સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલો ચિંતા ચોક આજે તેના નામ પ્રમાણે જ લોકો માટે ચિંતાનો વિષય બન્યો હતો. ટ્રાફિક અને લોકોની અવરજવરથી સતત ધમધમતા આ જાહેર રસ્તા પર અચાનક શાંતિ દોડાઈ હતી. સામાન્ય રીતે વ્યવહારુ વાતો થતી હોય ત્યાં આજે ચીસાચીસ અને બુમરાણ મચી ગઈ. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલો ચિંતા ચોક આજે તેના નામ પ્રમાણે જ લોકો માટે ચિંતાનો વિષય બન્યો છે. જાહેર માર્ગ પર જ હિંસક દ્રશ્યો સર્જાતા વાહન ચાલકો પણ થંભી ગયા અને જોતજોતામાં આખું વાતાવરણ તંગ બન્યું. મહિલાઓ અત્યંત આક્રમક રીતે વાળ ખેંચી એકબીજા પર તૂટી પડતી જોવા મળી. આખી ઘટનાનું મૂળ માત્ર એક નાની જગ્યા હતી. રોડ પર લારી ક્યાં મૂકવી અને પાથરણું ક્યાં પાથરવું તે બાબતે બે પક્ષની મહિલાઓ સામસામે આવી હતી. જે ઝઘડો સામાન્ય બોલાચાલીથી શરૂ થયો તેણે જોતજોતામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. આજીવિકા મેળવવા માટેની જગ્યાના વિવાદમાં મહિલાઓ પોતાની મર્યાદા ભૂલીને રસ્તા વચ્ચે એકબીજા પર તૂટી પડી. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે ત્રણથી ચાર મહિલાઓ એકબીજાને ઢોર માર મારી રહી હતી. કોઈ મહિલા બંને હાથે મુક્કાબાજી કરી રહી હતી તો કોઈએ સામેવાળી મહિલાના વાળ પકડીને તેને રસ્તા પર ધસડી હતી. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે એક મહિલાને ત્રણ ચાર સ્ત્રીઓએ મળીને વાળથી પકડી રાખી હતી અને સતત મારી રહી હતી. આ દ્રશ્યો જોઈને ત્યાં હાજર લોકો પણ ચોંકી ઉઠ્યા. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા, પરંતુ મોટાભાગના લોકો આ હિંસાને અટકાવવાને બદલે પોતાના મોબાઈલમાં કેદ કરવામાં વ્યસ્ત હતા. રસ્તા વચ્ચે ખેલાયેલા શેરી યુદ્ધના અનેક વિડીયો સોશિયલ મીડિયામાં વાયુવેગે વાયરલ થયા છે. દ્રશ્યોમાં તો ત્યાં સુધી જોવા મળ્યું કે ત્રણથી ચાર મહિલાઓ ભેગી મળીને એક જ મહિલાને ઘેરી વળી અને તેના વાળ ખેંચીને તેને હલવા પણ દેતી નહોતી. આ સમગ્ર મામલો ડિંડોલી પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ચુડાસમાએ જણાવ્યું હતું કે હાલમાં મારામારી અંગે એક અરજી મળી છે. પ્રાથમિક તપાસમાં લારી મૂકવા બાબતે વિવાદ થયો હોવાનું જાણવા મળ્યું છે. સત્ય શું છે અને કોણે હિંસા ભડકાવી તે જાણવા માટે પોલીસ હવે સાક્ષીઓની પૂછપરછ કરી રહી છે.